જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના ચાલુ વર્ષે ચોમાસામાં ચાંદ્રાવડી ડેમ તળમાં મૃત્યુ પામેલ મજૂર પરિવારને સરકારી સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. બાબુભાઈ પથુભાઈ દગરા નામના માળીયા હાટીના ગામના વતની ડેમ તળમાં મૃત્યુ પામ્યા હતા અને સરકારી સહાય પેટે રૂપિયા ચાર લાખનો ચેક મૃતકની પત્ની શાંતિબેનને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના હસ્તે અર્પણ કરાયો છે. આ તકે તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, જિલ્લા પંચાયતના દિલીપ એન સિસોદિયા, સરપંચ જીતુ સિસોદિયા સહિત આગેવાનો તથા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા સહિત દ્વારા ઉપસ્થિતિમાં ચેકનું અર્પણ કરવામાં આવ્યો હતો.
શાંતાબેન બાબુ.
શાંતાબેન બાબુભાઈ ડગરા.
શાંતાબેન બાબુભાઈ ડગરા.
મારા પત્ની.
નદીમાં અમારા બાપા અટાણા કરવા ગયા હતા અને તણાઈ ગયા છે.
સરકારશ્રીની ચાર લાખની સહાય.
સરકાર
સરકાર અમને ચાર લાખ મળ્યા છે.
સરકારશ્રીની સહાયમાં અમને ચાર લાખ મળી ગયા.
સાહેબ, સરકાર બોલી જાય.
હા હા, ચાર લાખ સરકાર દ્વારા.
હા, સરકાર ઘરાની મને ચાર લાખ મળી ગયા છે.
એમનો આપો.
આંબલગઢ ગામથી અ, માળિયા તાલુકાના અને જસાપરા વિસ્તારના બાબુભાઈ પથુભાઈ ડગરા, જે પોતે કેનાલના કામથી ત્યાં ગયેલ હતા અને કરિયાણું ખરીદી અને પરત આવતી વખતે જ્યારે નદીને ઓળંગતા હતા તો એ દરમિયાન નદીમાં પાણીનું પૂર આવતા એ પોતે પાણીમાં તણાઈ ગયેલ હતા. તો ત્યારબાદ એમનું અ, બે દિવસ બાદ બાબુભાઈની અ, જે લાશ છે આપણે અ, ભાખરવડ ડેમમાંથી મળેલી. બાબુભાઈનું પીએમ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટ કરવામાં આવેલો અને વિસેરા રિપોર્ટના અંતે અ, બાબુભાઈ પોતે નદીમાં ડૂબવાથી એમનું મૃત્યુ થયેલ છે એવું જણાતા સરકારશ્રીના જે પ્રવર્તમાન નિયમો છે એ પ્રમાણે અ, માનવ મૃત્યુના કેસમાં ચાર લાખની સહાય આપવાની થાય છે. તો આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી નેવ્યાસી માંગરોળ વિધાનસભા ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ તમામ સદસ્યશ્રીઓ અને આગેવાનશ્રીઓની હાજરીમાં એમના જે ધર્મપત્ની છે અ, શાંતાબેન બાબુભાઈ ડગરા, એમને આજરોજ ચાર લાખ અ, રૂપિયાનો ચેક જે છે એ અર્પણ કરવામાં આવેલ છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.